સંજેલી તાલુકામાં આવેલ ઝુસા ગામમાં જ્યોતિસર ચોક ઝુસા ઘાટીથી વડબારા સુધીનો ડામર રોડ આર એન બી યોજના હેઠળ કામગીરી કરવાના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના મંગળવારના રોજ જ્યોતિસર ચોક ઘુસા ઘાટીથી વડબારા સુધીના ડામર રોડનું ખાતમુહૂર્ત ઝુસા ગ્રામ પંચાયતના સરપંચ માનસિંહભાઈ કાનજીભાઈ રાવતના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં ડેપ્યુટી સરપંચ શ્રી ગુલાબભાઈ, પંચાયતના સભ્યો, યુવાનો, વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. આ રોડની કામગીરીના નાણાં આરએનબી યોજના હેઠળ ફાળવવામાં આવેલ છે. આ રોડ રસ્તો વર્ષોથી બિસ્માર હાલતમાં હોવાના કારણે ગ્રામજનોને વરસાદના સમયમાં બાળકોને સ્કૂલમાં ભણતર માટે જવા મુશ્કેલી નડતી હોય છે. આકસ્મિક બીમારીના સમયે ફોર વ્હીલર ગાડી કે ટુ વ્હીલર ગાડીઓને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડે છે. ઘણા લાંબા સમયથી જવાબદાર અધિકારીઓ અને કાર્યકર્તાઓને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં યુવાનો, વડીલો, આગેવાનો તેમજ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતા આ જ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.